હેલો મિત્રો, બધાને ગુડ મોર્નિંગ. કેમ છે બધા? આશા કરું છું કે બધા ઘરે બધા ઠીક હોય અને જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો આપનો ફરી એકવાર નવા વેલોગમાં સ્વાગત છે. તો આજે નાસ્તા કરવામાં આજે હું બનાવેલું છે નાસ્તો મારી મમ્મીએ અને શીતલે બનાવી નાખેલું છે. તો હું તમને બતાવું કે નાસ્તામાં આજે હું બનાવ્યું છે. હવે આજે હું લેટ ઉઠ્યો તો એ લોકોએ સાસુ હવે બનાવી નાખ્યું છે. તો મારા વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. અને વિડીયો ગમે તો તમે કમેન્ટ જરૂરથી કરજો. અહીંયા બેઠેલો છે કાર્તિક, આ છે તિયાંશ. તો અમારો નાસ્તો જો અહીંયા આવી ગયો છે. હવે આજે આવે છે બીજો નાસ્તો. આ છે સેવ ટમેટા, આ છે પરોઠા અને આમાં છે રોટલી. તો તિયાંશ સેવ ટમેટા લઈને આવી ગયો છે. એ કે કે કેમ તમે લઈ આવ્યા, હું લઈને આવા કે. તો આમાં પરોઠા આવી ગયા છે અને આમાં રોટલી આવી ગઈ. તો અહીંયા ચા આવી ગયો. એ આવજો બે અહીંયા બે બાજુ સવાર સવારમાં. એ ડ્રીશુ,
માતા કરી
જો ડ્રીશુ માટા કરે છે. અહીં દાદી એને બધી માટા કર્યું
શાંતિ
તો એ પણ માતા કરે.
ભાઈ કે માતાનું ભલું કરવાનું.
કોકને જોઈ એમ કરવાનું કે એ પણ કરવા માંડે માટા.
માતા કહેતા એટલે પગની પલાઠી પણ છૂટી ગઈ.
તો ચલો અમે નાસ્તો કરી લઈએ હવે બધી. તો મિત્રો, આજે અમે ટિકટોક શોપમાંથી કંઈક બાય કરેલું છે. તો આ આખું મોટું એટલું બોક્સ આવેલું છે. તો જોઈએ એમાં હું શું નીકળીશ. મેં નથી બાય કરેલું, શીતલભાઈ બાય કરેલું છે. તો મને કે ઓપન કરો. તો આપણે જોઈએ આમાંથી શું નીકળે છે.
બાકી તો નામ પાડતી હતી સાહેબ કામ છે.
ઓહો, આમાં તો કંઈક નીકળ્યું, મરમણિયા નીકળ્યા. ઓહ, આમાં તો ફેરી છે. જો
આ તો લાલ છે.
વન ટ્વેન્ટી નાઇનની એક છે. તો એક બોક્સમાં ખબર નહીં કેટલી નીકળે. ઓ, આ ફેરી છે.
તો બેયમાં સેમ જ છે ફેરી. આ કંઈક ટેન પાઉન્ડની છે. તો એક બોક્સમાં કેટલી છે? બે, ચાર ને એક પાંચ. તો એક બોક્સમાં દસ આવે અને બીજા બોક્સમાં દસ, એટલે દસ પાઉન્ડમાં અમને આ વીસ ફેરી મળી છે આ બે. તો હેલો મિત્રો, બધા મમ્મીને ને બધીને હું મારા બેનના ઘરે મૂકવા આવેલો છે મળવા માટે કરીને મમ્મીને આવવું હતું, તો હું અહીંયા આવીને મૂકી જામ. હવે મૂકીને પછી ઘરે જામ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે ચાર. તો જો કેટલું અંધારું થઈ ગયું. તો હવે હું મમ્મીને લઈ આવું હવે ઘરે. તો હેલો મિત્રો, આજે અમે ટેસ્કોમાં શોપિંગ કરવા માટે કરીને જાય છે. તો વરસાદ પડે છે, તો આજે અમે છત્રી લઈને જઈશ. જોઈ લો આ છત્રી. અને આજે ઠંડી ઓછી છે પણ વરસાદ થોડો થોડો પડે છે. તો વરસાદમાં મારું માથું ભીંજી જાય ને તો મને શરદીની એલર્જી થઈ જઈશ, છીકું ને છીકું. તો મેં છત્રી મેં લઈ લીધી છે. પણ આ જોઈ લો તમે, વરસાદ પડેલો છે બધો રસ્તામાં. આજે આખો દિવસ વેધર આવું જ છે. અને પછી અમે પકાવી અને લોન્ડ્રીમાં કપડાં સુકાવવા માટે કરીને જવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, જો અમે શોપિંગ કરીને આવ્યા તો ટોલી વગર ગયા હતા. અમારી ટોલીમાં કપડાં ધોઈને બધી ભરેલા છે, તો ખાલી નથી. તો અમે જ્યાં થેલી લઈને ગયા હતા, તો જો આવી રીતના બધું માલ લઈને આવવું પડે થેલીમાં ઢટીને. તો હેવી થઈ ગઈ છે વજનમાં. તો પછી બે જણા અમે આવી રીતના લઈ થોડો થોડો બે વજન ઉપર લીધો છે. તો હું કે એક જણાને વજન ઉપર પડે નહીં, તો બે જણા એક એક આંસકા પકડી અને આખી તે અમારી થેલી જામ છે. જો
હાથમાં લે.
દૂધ, જો દૂધ તો આવી રીતના હાથમાં લઈ લેવાનું. આપણા ઇન્ડિયન છે ને બધા આવું જ કરે, થેલીના પૈસા બગાડે નહીં. આખા રસ્તામાં વરસાદ પડી ગયો છે. તો પછી હવે વરસાદ મટી ગયો તો મેં છત્રી બંધ કરી દીધી, હાથમાં લઈ લીધી છત્રી. અને આમાં જો બધું ભર્યું છે, ઘરે જઈને બતાવું કે આમાં હું હું બધી માલ ભરી લીધો છે. હવે ઘર અમારા બાજુમાં આવી ગયું, પૂગવા આવ્યા. પછી ઘરમાં જઈને બતાવું કે અમે બધું હું હું માલ લીધો આમાં. તો જો અમે શોપિંગમાંથી શું લઈ આવ્યા, અમે ચિકન લઈ આવ્યા છે. પછી આ છોકરાઓના બબલા, આ એગ લાવેલા છે. આ બે ઓલી ટ્રે અમે લઈ આવેલ છે એગના. અને આમાં છે નેટલા. આ આઇસલેન્ડમાં નેટલા હવે મળે છે. હવે આઇસલેન્ડમાં ફિશ પણ મળવા માંડી, મટન મળવા માંડ્યું, બધું મળવા માંડ્યું. તો અમે એમાંથી છે ને એ ખાલી નેટલા લઈ આવ્યા. આ નેટલા છે નાના નાના, સારા દેખાણા એટલા અમે લઈ આવ્યા. અને આ ક્યુબ લીધી છે ચીઝની. આ ક્રોઈસન લીધા.
આ નાના નાના ઓલા છે પોચા બાંબુ, તો આ આઇસલેન્ડના સારા આવે છે તો એ લીધા. આ દેખામાં થોડા કાબર શીતળા જેવા દેખાય પણ મીઠા લાગે, સારા લાગે. આ સ્વીટ કોર્ન પેકેટ અને આ પીસ, ગ્રીન પીસ. બાટલી શોપિંગ લઈ આવ્યા અમે. આઇસલેન્ડના સત્તર પાઉન્ડનો ધૂળિયો બોલી ગયો અને ટેસ્કોમાંથી દૂધને લઈ આવ્યા તો એમાં બાર પાઉન્ડનો. આ અમારી થેલી ખાલી થઈ ગઈ, તો પાછો હું થેલીમાં ભરી લઉં બધું આખું. તો આજ નેટલા બનાવવાના છે, તો એક પેકેટ કાઢી લીધું છે અમે નેટલાનું, આ એક પેકેટ, અને ચિકન મોરી નાખીએ.
જો ગાઈસ, ચિકન થઈ ગયું કાપીને ફ્રેશ અને એટલા આ કુક.
આનું અમારે બનાવવાનું છે સૂપ. તો આજે વિચાર કરીએ છીએ અમે સૂપ બનાવવાનો. પહેલી વાર ટ્રાય કર્યું, ખબર નહીં કેવું બને, ટ્રાય કરી લઈએ સૂપ કેવું લાગે છે.
હમ ઓકે.
તો આજે નવી તપેલીનું ઉદ્ઘાટન કરી નાખ્યું છે નેટલા બનાવવામાં. તો આમાં નેટલા તૈયાર થઈને આવી ગયા છે. તો મસાલો હવે હેકાવા આવી ગયો છે, તો હવે એમાં નેટલા નખાઈ જાય પછી બતાવું. તો અહીંયા ચિકનની ડુંગળી, ટમેટું, મરચું અને આમાં મસાલો એ રેડી છે. તો આમાં મેં એટલા હવે નાખી દીધા, જોઈ શકો છો તમે. તો ટિયાન્સે મિસ પઝલ બનાવી નાખ્યું છે, પણ એમાં ત્રણ મિસિંગ છે, જોઈ શકો છો તમે. એકલાએ બનાવી નાખ્યું પઝલ. તો આમાં થોડી ચિકનની સ્લાઇસ કરી લીધી છે અમે, સ્ટ્રીપ. આ એનો લોટ છે, ના તેલ થઈ ગયું છે, તો આજે સ્ટ્રીપ બનાવવાની છે થોડી.
આ પોટલી અહીંયા કીની છે આ?
આપણી જ છે.
તો અમે ચિકન આખું બધું લોટમાં મિક્સ કરી દીધું છે. આ તો હવે એને તળી નાખીએ અમે. તમારું તેલ થઈ ગયું છે. તો અમારી બધી સ્ટ્રીપ નખાઈ ગઈ છે, હવે ફ્રાય થઈ જાય પછી બતાવો કેવી ફ્રાય થઈ છે. અને આમાં અમારે નેટલાનું પાણી બાણી નખાઈને ઢાંકણું ઢાંકી દીધું છે હવે. તો આમાં અમે સૂપ બનાવવા માટે કરીને ચિકન બાફવા મૂકી દીધું છે આમાં. ને આ અમારી સ્ટ્રીપ હવે ફ્રાય થવા આવી ગઈ છે. જો અમારા નેટલા છે ને પકાઈને રેડી થઈ ગયા, જોઈ શકો છો તમે કેટલા મસ્ત દેખાય છે પકાઈને. તો સાંજે ખાઈએ પછી એનો ટેસ્ટ ખબર પડે. તો હવે અમારી સ્ટ્રીપ રેડી થઈ ગઈ પકાઈને, તો હવે અમે બારોબાર કાઢી લઈએ ન્યૂઝપેપરમાં. તો એનું તેલ છે એ બધું સૂહી લઈ ન્યૂઝપેપર. પકાઈને નાઈસ દેખાય છે.
જો પકાણી છોકરા માટે તેના પપ્પા ખાવા માંડ્યા.
હમ
કેવી છે?
નાઈસ લાગે છે.
નાઈસ લાગે? ટિયાન, મેં તારા માટે બનાવ્યું હતું તો પપ્પા શું ખાય?
આમાં લેસ્ટરથી લાવેલો ઓલો જે લોટ આવે ને અહીંયા હતો, અને આજે મેં આઇસલેન્ડમાંથી ચિકન લાવ્યા તો એને આસ્તે આસ્તે સ્લાઇસ કરી સ્ટ્રીપ જેમ ને પછી ફ્રાય કરી તો બહુ મસ્ત લાગે છે. શું છે?
જો
તો અમારો ચિકનનો પાટિયો મુકાવાનું ચાલુ થઈ ગયું છે. તેલ હમું અમારો થઈ ગયું તો એમાં ડુંગળી નાખી દીધી છે. હવે જોઈ શકો છો તમે. તો હવે અમારી ડુંગળી શેકાઈ ગઈ તો એમાં મસાલો નાખી દીધો છે અમે એમાં. અને આ અમારે સૂપનું ચિકન હતું એ પણ હવે બફાઈ ગયું છે. અને ચિકન ધોવાઈ અને અહીંયા બાસિયામાં મૂકી દીધું છે અહીંયા. હા, આજે વારો આવ્યો છે આનો, વારો આવ્યો છે આનો, વારો ભાણા ધોવાનો. જો ચાલો, અમારો મસાલો હવે હેકાઈ ગયો છે. તો આમાં બટેટા નખાઈ ગયા છે. હવે અમારો મસાલો હેકાઈ ગયો. તો ચાલો હવે અમારું ચિકન આમાં નાખવાનું રેડી છે. તો ચિકન નાખી દીધું મેં.
એ તું ક્યાં ગઈ ને પસાર તો.
તો અમારું ચિકનમાં મસાલામાં ફેરવી નાખ્યું છે. તો હલો મિત્રો, આજે આખું ફેમિલી થઈને આજે અમે લોન્ડ્રીમાં જાય છે. તો અમારે આજે શિયાર ઘરના કપડાં સુકાવવાના છે. તો અમે હવે કપડાં સુકાવવા માટે નીકળીએ. તો આ એક ટોલો ભરેલો છે, આ બે ઠેલિયું છે અને આ બે પોટલા છે. તો આજે તો મમ્મીને ભેગા લઈ જવાના છે અમે લોન્ડ્રીમાં.
કેટલા ગાડી તો ખોલો. આ કીવાને લસી દડિયું.
તો આ ગાડીમાં મેં કપડાં મૂકી દીધા છે. આ બે જો તોલો મૂક ભરીને આવ્યું છે લઈને, આ ટોલોમાં મુકાઈ ગયો હવે અમારો. ચલો અમે લોન્ડ્રી આવી ગયા છે. તો જોઈ શકો છો તમે કેટલી ગાડી અમે ભરી દીધી છે પાછલી ડેકી. તો બધીને હવે અમે કોથળા પકડાવી દઈએ અને પછી લોન્ડ્રીમાં જાય. ચાલો હવે સફસરના કોથળા બધા લઈ લઈશ. તો જોઈ લ્યો, આની પાસે ત્રણ કોથળા છે, મમ્મી પાસે બે છે, અહીં જાગૃતિ પાસે બે છે અને મારી પાસે એક છે હજી. તો આ બધા અમે થઈને હવે જાય. હવે આજે કેટલા મશીન આવે ને કેટલા માણસો છે એ પછી ખબર પડે, અંદર જાય પછી ખબર પડે. તો બધી અમે હાલવા મીઠા છે બિલસાણા લઈને, જો લાઈન ટુ લાઈન. તો અમારા માણસો બધી વટી ગયા છે. તો અમે ગાય ગા ભાગીએ. એ વેટ તો કરો, હું સહેલો રહી ગયો આજે. તો તમે જોઈ શકો છો એ લોકો બધી આગળ વટી ગયું. ઓકે હાલો અંદર હવે. તો આજ તો માણસો બહુ લાગે છે લોન્ડ્રીમાં. તો લોન્ડ્રીમાં માણસો બહુ છે. તો અમારા પોટલાનો વારો ખબર નહીં ક્યારે આવે.
આમાં વારો હમણાં નહીં આવે, ખબર નહીં ક્યારે આવે, જોઈએ આવે. તો અત્યારે વાગી ગયા છે પાંચ. તો એ આટલી લાંબી લાઈન છે, ખબર નહીં ક્યારે વારો આવે. તો હજી અમારો અહીંયા હજી એમને વારો પડ્યો છે લાઈન એમને એમ. અમે છેલ્લે છે હજી અમારો વારો, અમારી પાછળ હજી બીજો કોઈ નથી. પછી ખબર પડે હવે કેટલા વાગે અમારો વારો આવે. તો મિત્રો ફાઇનલી હવે અમારો વારો આવવાનો છે. આ બાપાના હુકાઈ ગયા છે કપડાં, તો હવે અમારો જ વારો આવીએ. તો પેલો આ લેડી છે એ નાખી ડ્રાય કરાવવા માટે કરીને, પછી મારો વારો આવીએ, પછી મમ્મીનો વારો છે ને પછી જાગૃતિ લાસ્ટમાં રાખી, જાગૃતિને લાસ્ટમાં રાખવામાં આવે. તો ફાઇનલી એક મશીન ચાલુ કરવાનો વારો આવી ગયો છે અમારો. તો એ હજી એક થાય મશીન, કેમ કે કપડાં વધારે થઈ જાય એટલે બે નાખ્યા તો એક લેવા દીધો અમે. તો મિત્રો આ અમારી હજી લાઈન બાકી છે કપડાની, એક તોલી અહીંયા છે ને આ બધી ઊભી ઊભીને થાકી ગયું તો બિહાર દીધું મેં આ આ ટેબલ ઉપર. આ બધા મશીનો ચાલુ છે, હવે ખબર નહીં ક્યારે વારો આવે પાછો, અડધી અડધી કલાક પછી વારો આવીએ. તો ફાઇનલી હવે મશીનનો વારો આવી જવાનો છે. તો પેલું લાસ્ટ મશીન ખાલી થઈ ગયું છે, એ લાસ્ટ મશીનમાં મારો વારો આવી ગયો છે. તો એ જાય એટલે હું મારા કપડાં નાખી દઉં.
ફાઇનલી આ ભાઈનો વારો હવે આવી ગયો.
આખી તોલી એક મશીનમાં નાખી દે હમણાં આખી, અને ચાલીસ મિનિટ નાખી દે.
જો આમાં નાખી દીધા આ ભાઈએ. કેટલા પાઉન્ડ નાખે હું તમને બતાવું.
પાઉન્ડ મેં આયા હું છે ના, તો હમણાં બે પાઉન્ડ છે, હમણાં સ્ટાર્ટ કરી દે મશીન. હા, વીસ મિનિટ મૂકેલા છે મેં, વીસ મિનિટ પછી
ટ્રોલીમાં છે કપડાં બીજા રાખ્યા છે કઈ?
આમાં હજી તો છે કપડાં અડધા સુકાય નહીં ને એટલે મેં રાખી મૂક્યા.
જો આ એક મશીન અમારું છે ને એક ન્યા છે, બે મશીન અમારા મહિલા. હજી અમે વેઇટિંગમાં છે. પેલો ભાઈ બી ક્યારનો વેઇટિંગ કરે.
તો અમારે બીજા મશીનનો એક વારો આવી ગયો છે, એટલે ટોટલ ત્રણ મશીન થયા અમારા. હમણાં ત્રીજું મશીન ચાલુ થાય. તો અમારે ફાઇનલી આ ચોથું મશીન અમારું આવી ગયું છે. મમ્મી કપડાં નાખવા માંડ્યા છે એમાં. તો અમારું ચોથું મશીન ચાલુ થઈ ગયું છે. તો આ આટલા મશીન છે આમાં. છેલ્લે મમ્મીને અમે નખાવી દીધા છે અમારા કપડાં. અમારું મશીન થઈ ગયું છે, તો હવે અમે કપડાં ભરી લમ. અમારા એક ટ્રોલી સુકાઈ ગઈ, તો આ મશીન હવે ફિનિશ થવા આવ્યું છે. તો એ મશીન ફિનિશ થઈ ગયું, તો હવે કપડાં બધા થેલામાં ભરી લે એ લોકો.
તો ફાઇનલી હવે કપડાં સુકાવાના કાંઈ રહ્યા નથી, હવે એક મશીન ચાલુ છે. તો હું મારી ગાડી જોઈ આવું ને ગાડી અહીં બાજુમાં લઈ લેમ, કારણ કે અહીંયા એક જગ્યા આવી છે અહીંયા બાજુમાં. તો હોપફુલી કોઈ બીજી ગાડી લઈને મારી ગાડી લઈને આવું ત્યાં સુધીમાં કોઈ બીજી કોઈ ગાડી આવે નહીં. તો મારી ગાડી એમ બહુ દૂર છે મૂકેલી, હું ત્યાંથી લઈ આવું મારી ગાડી. મારી ગાડી એક લાલ હતી, હવે એનો માલિક આવી ગયો તો એ લઈ ગયો. તો હવે આ બીજી સિલ્વર લઈને હું આવેલો છે. હવે હું જો દેખાય છે ભાઈ પર ગાડી તમને, આ સિલ્વર ગાડીનો હવે મારો વારો છે હલાવવાનો. તો હવે મેં મારી ગાડી અહીંયા બાજુમાં પાર્કિંગ કરી દીધી છે. તો હાલો હવે અમારા કપડાં ડ્રાય ક્લિનિંગ થઈ ગયા છે. સવારે મારા છ વાગી ગયા. તો આ બધા મારા પોટલા બધી સુકાઈ ગયા ને આ બધા મારા ફેમિલી પસવાર આવે છે. તો અમારી ગાડી હવે બાજુમાં મેં લઈ લીધી છે, તો બધું એમાં સામાન મૂકી દઈએ અમારા કપડાં. તો મમ્મીને બધે આવે છે, તમે જોઈ શકો છો. લોંગ વેઇટ થઈ ગયું. આ તો જોઈ શકો છો તમે આ બધા,
આ છોકરાને જ લઈ લઈને માં મૂકી દેવાય એમ કીધું.
તો તમે જોઈ શકો છો કેટલા પોટલા છે મારા કપડાના. હવે સુકાઈ ગયા, અમે ગાડીમાં બધે મૂકી દઈએ. અમે આ બધું અમે સામાન અમે ભરી દીધા અમારા કપડાં આખા ડીકીમાં. અમારી ડીકી જામ થઈ ગઈ છે.
બીજાનું પૂરા ભીંજા હે.
ઓકે, તો હવે અમે ઘર તરફ નીકળીએ. હવે ઘેરે આવી ગયા છે. તો આ જો અમે આ બધી પોટલા હવે ઘરમાં મૂકી દઈએ અમે. તો અમે ઘરમાં આવી ગયા હવે. તો બધા અમારા કપડાં હવે અમે છે ને તે કોરા કરી નાખીએ, વરાળવાળા છે એટલે. બીજા પોટલા અહીંયા છે. તો આવી રીતના લોન્ડ્રીથી આવીને કપડાં એ બધું ખુલ્લા મૂકવા પડે, કારણ કે ગરમ હોય ને તો પછી ઓજ વળી ગયા હોય એટલે ભીંજલ જેવું લાગે. એટલે આવી રીતના કોરા કરી દઈએ ને અડધી કલાક એટલે વરાળ નીકળી જાય. તો મિત્રો અમારે આજે ચિકન સૂપ બનાવવાનું છે, તો એનું બધું કાપી ચોપ કરીને રેડી છે. આમાં બધું આ ચિકન એ રેડી છે. તો ચાલો હું ચિકન સૂપ બનાવી નાખું આજે. આમાં તેલ નાખી દીધું છે મેં, એમાં હું જીરું નાખી દઉં, જિંજર ગાર્લિક નાખી દઈએ આપણે, ગ્રીન ચીલી, એમાં હવે ચોપેટ કેબેજ અને કેરોટ નાખી દઈએ આપણે, ગાજર ને કોબી. તો કોબી જરાક વધારે થઈ જાય તો અમે કોબી વધારે નાખતા નથી.
લાવ હું કાઢું લાગ.
આજે હું ચાઉ ચાઉ સૂપ બનાવવાનું છે.
હમ
તો એક ચમચી જેટલો મેં ચીલી સોસ નાખી દઈએ. તો ચીલી સોસ નાખી અને પછી આને થોડુંક ફેરવી લઈએ.
નોનવેજ રાંડલો બનાવ્યો પેપરનો.
આ ચિકનનું પાણી હતું મારું, તો એક તસેલા જેટલું પાણી નાખી દઈએ. તો થોડુંક પાણી ઉકળી જાય, પછી એમાં આપણે ડાર્ક સોયા સોસ નાખી દઈએ. તો આપણું પાણી ઉકળી ગયું છે, તો એમાં ડાર્ક સોયા સોસ નાખી દઈએ. દબાતું બોટલ.
પછી એમાં થોડુંક બ્લેક પેપર.
એમાં થોડુંક બ્લેક પેપર નાખી દઈએ,
ના મમ્મી,
થોડુંક સોલ્ટ નાખી દઈએ. તો એમાં આપણે કોર્નફ્લોર નાખી દઈએ થોડો થોડો, તો થોડુંક ઘાટું થઈ જાય. તેમાં ધનિયા ફેંકીને મારી દેવાનું થોડો થોડો. હવે આપણું સૂપ રેડી છે, તો એમાં ચિકન નાખી દઈએ.
ટિયાન્સ નાખે છે ચિકન.
તો હવે આપણું સૂપ રેડી છે.
ટેસ્ટ કરો.
હમ સેમ ટુ સેમ આપણે રેકડીનું છે.